નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે સ્વભાવ શું છે. ક્રોધની ચિનગારી. જો તમારો સ્વભાવ ક્રોધીલો હોય તો તે ક્યાં સુધી પહોંચી શકે છે અને સ્વભાવથી જ આપણને દુઃખ કેમ મળે છે? તો સ્વભાવ જ સુખની ચાવી છે. તો આ સંસારમાં તમે જોઈ જોઈને જોજો, આપણા દુઃખનું કારણ આપણો સ્વભાવ જ છે. અને એ જ સ્વભાવ જો આપણે નરમ ન રાખીએ અને ગરમ રાખીએ, આક્રમક રાખીએ અને આપણે આપણી ભૂલનો સ્વીકાર ન કરીએ અને જો સામેવાળાના કોઈ પણ ભૂલ હોય તો તેને પ્રેમથી તેની ભૂલ ન સમજાવીએ અને સામેવાળા ઉપર આક્રમક થઈ જઈએ, ગુસ્સે થઈ જઈએ, જાહેરમાં તેને બદનામ કરી દઈએ, જાહેરમાં તેનું અપમાન કરી દઈએ, તો એ તમારો સ્વભાવ એક દિવસ તમારા માટે દુઃખનો ડુંગરો બની જવાનો છે. કેમ કે તમારા ખરાબ સ્વભાવના કારણે તમારું કુટુંબ પણ તમને નફરત કરે છે, તમારો પરિવાર પણ તમને નફરત કરે છે, તમારા સગા સંબંધી અને સમાજ પણ તમને નફરત કરે છે. અને ઠીક છે, તમારી યુવાનીમાં તો તમે કોઈને નમતું નથી આપવાના, પણ એટલું તો સમજો કે આ શરીર પરિવર્તનશીલ છે. તો હું બચપણમાંથી યુવાનીમાં આવ્યો અને હવે મારે યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં જવું પડશે અને આ શરીરનું શું ઠેકાણું, કયા ટાઈમે આ શરીરની અંદર કોઈ રોગ આવી જાય તો મારે દરેકની જરૂર પડશે અને વૃદ્ધાવસ્થામાં શરીર સાથ ન આપતો તમારા સ્વભાવના કારણે તમે એકલા પડી જવાના, તો તમારો ક્રોધીલો સ્વભાવ એક ચિનગારી બની જશે.
જેમ દિવાસળીની એક નાની સળી હોય છે, તેમાં પ્રગટાવેલી આગ પણ નાની હોય છે, પરંતુ તે નાની ચિનગારીની આગ જો દાવાનળનું રૂપ લઈ લે તો એક જ દિવાસળીનો દાવાનળમાં પછી કેટલાય માણસો, કેટલાય ઝાડ અને કેટલાય જંગલો સળગી જાય છે તે નક્કી જ ન હોત. અને આપણે જોઈએ છીએ કે એક ક્રોધીલા સ્વભાવને કારણે મહાયુદ્ધ પણ થઈ ગયા છે. જેમ દુર્યોધનના ક્રોધીલા સ્વભાવના કારણે એક નાની ચિનગારીમાંથી દાવાનળ સળગ્યો હતો. નાની વાતમાંથી મહાયુદ્ધનો ખેલ ખેલાઈ ગયો. અને જ્યાં સુધી તમારા ક્રોધી સ્વભાવની નાની ચિનગારી છે ત્યાં સુધી તો વાંધો નહીં, તો સહેલાઈથી નાની ચિનગારીને આપણે કંટ્રોલમાં કરી લઈએ છીએ. તમારો નાનો ક્રોધ કંટ્રોલમાં આવી શકે છે. જેમ દિવાસળીની સળીને તમે ફૂંક મારીને પણ ઓલવી શકો છો, પણ દાવાનળને ઓલવવા માટે એક નહીં પણ 7 નદીઓના પાણી પણ ઓછા પડે છે. અને એક સમયે એ જ તમારો ક્રોધીલો સ્વભાવ તમને દુઃખ આપે છે. અને આજના યુગમાં સ્વભાવ સુધારવાની ખાસ જરૂર છે. તો મારા વહાલા દોસ્તો, બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, પરંતુ જો તમારે દીકરા દીકરાની વહુઓ પાસેથી સુખ લેવું હોય તો સ્વભાવને સુધારી લેજો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.